તાજેતરમાં સીજેઆઈ પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સીજેઆઈ ગવઈ દલિત સમુદાયમાંથી આવે છે. આ ઘટના સુપ્રીમ કોર્ટની ગરિમા અને ન્યાયતંત્રની સ્વતંત્રતા પરના હુમલા સમાન છે. અંજાર તાલુકા ભીમઆર્મી દ્વારા જિલ્લા વહીવટી તંત્રને આવેદનપત્ર પાઠવી આ ઘટનાને વખોડવામાં આવી હતી. સાથે જ આ ઘટનાની ન્યાયિક અને ઝડપી તપાસ કરી ગુનેગાર સામે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. આ વેળાએ જિલ્લા અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, પ્રભારી સહિત ભીમ આર્મીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા.
ભુજ કલેક્ટર કચેરી ખાતે બહુજન સમાજના વિવિધ સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે રજૂઆતમાં એમ હતું કે આજથી સાત દિવસ અગાઉ એક બનાવ બન્યો હતો, જેમાં હાઈકોર્ટના સુપ્રીમ કોર્ટના chief justice B R Gavai સાહેબ ઉપર જ્યારે સુનાવણી સુનાવણી કરી રહ્યા હતા ત્યારે તેમના ઉપર જૂતો ફેંકી અને હુમલો કરવાની કોશિશ કરી હતી. તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ જે છે અપમાન છે એ એમનું નથી, આખા સંવિધાનનું છે, આખા દેશનું અપમાન છે. તો આવા લોકો ક્યાં છે જેને કાયદાનો ડર નથી અને જે ન્યાયાલયની સુનાવણીનો જે છે અનાદર કરી રહ્યા છે, એવા લોકો ઉપર અમારી માંગણી છે કે તેના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે, અન્યથા બહુજન સંગઠન દ્વારા આખા દેશભરમાં આંદોલન કરવામાં આવશે. કારણ કે આવા લોકો જે છે એ કાયદામાં નથી માનતા, કાયદા તોડવા માને છે. આ જે છે દેશનું અપમાન છે, આવા દેશનું અપમાન કરનાર લોકોને છાવરવામાં છાવરવામાં ના આવે અને એમને કડકથી કડક સજા કરવામાં આવે એવી બહુજન સંગઠન અને ભીમ આર્મી સંગઠન દ્વારા અમારી માંગણી છે કે એમને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
કલેક્ટર કચેરીના માધ્યમથી માનનીય મહોદય રાષ્ટ્રપતિ સાહેબને આપણે આવેદન પત્ર આપવા માટે અહીંયા એકઠા થયેલા છીએ. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ઉપર જે સામાજિક રીતે અથવા તો જે અસામાજિક લોકોએ જે વ્યવહાર કર્યો છે, એમાં જેમણે પણ એમણે સમર્થન આપ્યું છે, એ સમર્થન જૂતો ફેંકવાની કે એમનું જાહેર અપમાન કરવાની જે પ્રક્રિયા છે એને અમે અહીંયા જાહેરમાં વખોડી અને એને કડકમાં કડક સજા થાય, તેમજ એનાથી નીચલી કોર્ટો જે છે એની અંદર પણ જો સુપ્રીમ કોર્ટના જજ સાથે થયેલો વ્યવહારનો કોઈ કડક સજાનો વ્યવહાર કરવામાં નહીં આવે તો સામાન્ય કોર્ટ ઉપર પણ આનાથી વધારે અઘટનીય ઘટના બનશે, જે બહુ ઘણી ગંભીર ઘટના કહેવાય. અને સામાન્ય જે જનતા છે એ જનતાનો જે વિશ્વાસ છે સરકાર તરફથી, એ વિશ્વાસ પણ ઉઠી જશે. એટલે કડક કાર્યવાહી થાય અને આ જે પણ કૃત્ય કરનાર વ્યક્તિ અને સમર્થકો છે એમના ઉપર કડક કાર્યવાહી થાય એવી મૂળ નિવાસી મહાપુરુષ પ્રેરણા ટ્રસ્ટ અને સાથે જોડાયેલા તમામ કાર્યકરો તરફથી આવી કલેક્ટર સાહેબના માધ્યમથી આજે આવેદનપત્ર અમે આપી રહ્યા છીએ.